સુરતમાં વાર્ષિક ડીલર્સ મીટમાં બર્જનર ઇન્ડિયાએ આર્જેન્ટ ક્લાસિક પ્રેશર કૂકરનું અનાવરણ કર્યું. પ્રીમિયમ કુકવેર ઇનોવેશનમાં વિશ્વના અગ્રણી બર્જનર ઇન્ડિયાએ સુરતમાં યોજાયેલ ડીલર મીટમાં ભાગ લીધો હતો, જેમાં સમગ્ર પ્રદેશના વેપારી ભાગીદારોને એકત્ર કરવામાં આવ્યા હતા. બર્જનરના સ્થાનિક ડિસ્ટ્રીબ્યુટર નેટવર્ક સાથેના સહયોગથી આયોજિત આ કાર્યક્રમમાં સુરત અને નજીકના બજારોનું પ્રતિનિધિત્વ કરતા રિટેલર્સોએ મજબૂત ભાગીદારી દર્શાવી હતી. વેપારી સંબંધો મજબૂત બનાવવામાં મદદ મળી રહે અને ભારતીય રસોડા માટે બનાવેલ બર્જનરના સલામત અને નવીન કુકવેરનું પ્રદર્શન પણ કરવામાં આવ્યું હતું. ડીલરોએ આર્જેન્ટ હાઈટેક અને બર્જનર એસેન્શિયલ ઉત્પાદનોનું લાઈવ પ્રદર્શન જોયું હતું, તેમની ડિઝાઇન અને સુવિધાઓ વિશે જાણકારી મેળવી હતી.
નામ ભરત ગાંધી છે. અમારી શોપ અડાજણ પાટિયા ન્યૂ રામદેવ સ્ટીલ સેન્ટર, ગંગા જમના એપાર્ટમેન્ટમાં છે. અમે ઘણા વર્ષોથી બર્ગનર વેચીએ છીએ. એનો ફાયદો શું છે કે કસ્ટમરને એમાં બહુ સારો બેનિફિટ છે, કારણ કે નોનસ્ટિકમાં બી પ્રોબ્લેમ આવે છે, એલ્યુમિનિયમમાં બી પ્રોબ્લેમ આવે છે. આની અંદર બહુ ઓછા તેલમાં, ઓછા મસાલામાં સારું બને છે અને તેલ ઓછું વપરાય છે, જેથી સેહત માટે સારામાં સારું છે. બીજું કે આ જે અમારા ડિસ્ટ્રીબ્યુટર છે બર્ગનરના, તેમની સર્વિસ પણ ગુણ ખૂબ સારી છે, ડિસ્કાઉન્ટ બી સારું છે. અમે બી કસ્ટમરને સારું ડિસ્કાઉન્ટ આપીએ છીએ. અને ઘરમાં આ જે બર્ગનર તમે વાપરો છો તો એમાં છે ને ઘણો ફાયદો થાય છે અને ઘણા વર્ષો સુધી એમાં કોઈ પ્રોબ્લેમ આવતો નથી. બીજું કે અમારે શોપમાં જ્યારે કોઈ પણ બર્ગનરનું ખરીદ કરતા હોય છે ત્યારે બીજા કસ્ટમર બી અનુકરણ કરે છે અને કસ્ટમર જ બીજાને એમ કહે છે કે આ લઈ જાઓ, અમે ઘણા વર્ષોથી વાપરીએ છીએ, કોઈ પ્રોબ્લેમ નથી, અને આ તમે વાપરશો તો તમે બીજી બધી બ્રાન્ડ ભૂલી જશો. તમે એકવાર થોડું મોંઘું લેશો પણ તમને કોઈ પ્રોબ્લેમ નહીં થાય અને તમે વારે વારે આ બર્ગનર જ માંગશો. Thank.
है, मैनेजिंग डायरेक्टर बर्गनर इंडिया। आज इस रिजॉर्ट में हम लोगों ने अपना आर्जेंट क्लासिक रेंज, जो hundred percent made in India है, with proud we are launching this. The quality is absolutely international. दो साल काम किया इसके ऊपर बहुत मेहनत के साथ में। हर एक स्पेयर पार्ट्स, हर एक कॉर्नर ऑफ the product पूरी टीम ने मिल के बनाया है और ये hundred percent made in India pressure cooker launch कर रहे हैं आज एंड बहुत सारे नए प्रोडक्ट का भी अनवील कर रहे हैं बर्गनर इंडिया का।